બે ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કંકોડાની રેસીપી શેર કરીશ. તો 500 ગ્રામ કંકોડા લઈ લીધા હતા અને નવા પતલા પતલા સમારી લીધા છે. તમારે એના બે ટુકડા કરવા હોય તો પણ ચાલે, નવા પતલા કરવા હોય ને તો પણ ચાલે. હવે એને આપણે એની અંદર આપણે ધાણા જીરું પહેલાં એડ કરી દઈશું, પછી હળદર એડ કરી દેવાની અને મરચું એડ કરી દેવાનું. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું. આ રીતે એકવાર ટ્રાય કરજો, બહુ સરસ શાક લાગે છે. હવે આપણે એનો વઘાર કરી લઈશું. હવે <coughs> સોરી, કઢાઈમાં આપણે તેલ એડ કરી દેવાનું. આમાં તો સૂકું શાક કરવાનું, કોરું, એટલે આપણે થોડું તેલ વધારે એડ રાખીશું. હવે તેલ થઈ જાય એટલે આપણે થોડું જીરું એડ કરવાનું. 1 ચમચી જેટલું જીરું એડ કર્યું છે. અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની. અને જીરું અને હિંગ તતડે એટલે આપણે આ લસણ છે જે એડ કરી દઈશું અને આ લીલા મરચાં છે એ પણ અંદર એડ કરી દેવાના. લસણને તમે ટુકડા કરીને પણ લઈ શકો, આવું આખું પણ લઈ શકો અને વાટીને પણ લઈ શકો, બરાબર. હવે એમાં આપણે થોડું 1 ચમચી આદું એડ કરી દેવાનું. આદું તમને ના ગમે તો સ્કીપ પણ કરી શકો, પણ આમાં આદુની ફ્લેવર સરસ આવે એટલે એડ કરવાનું. અને પછી આ જે કંકોડા હતા ને એ બધા આપણે અંદર એડ કરી દઈશું. અને એને બરાબર મિક્સ કરી લેવાના. વીડિયો છેક સુધી જોજો. છેલ્લા એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાની છું, જેને લઈને સબ્જીનો આખો ટેસ્ટ અલગ આવે. તો જો આવી રીતે બરાબર આપણે મિક્સ કરી લેવાનું અને ઉપરથી થોડુંક કલર કાશ્મીરી મરચું એડ કરી દઈશું. હવે આપણે આને ધીમા ધીમા તાપે થવા દેવાનું અને આવી રીતે એને થોડાક ખુલ્લા ખુલ્લા રાખવાના, જેથી એ જલ્દી થઈ જાય. હવે એને હું ઢાંકી દઈશ.
એને વચ્ચે તમારે હલાવતા રહેવાનું, એટલે નીચેથી દાજી ના જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. મીઠું આપણે અત્યારે નહીં એડ કરીએ, થોડુંક લાસ્ટમાં કરીશું. હવે આપણે શાકમાં મીઠું એડ કરી દઈશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો. આ શાક થોડુંક કડક સારું લાગે, એટલે તમારે એને થોડુંક કડક થવા દેવાનું. હજી એને 5 મિનિટ થવા દઈશું. હવે શાકમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી દઈએ. તો એમાં લીંબુનો રસ એડ કરી દઈશ અને થોડોક ગોળ એડ કરી દઈશું. હવે ગોળ ઓગળે એટલે આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરીએ, ત્યાં સુધી એને થોડુંક થવા દઈએ. હવે ગોળ ઓગળી ગયો છે, તો આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે શેકેલું બેસન, તો શેકીને લેવાનું તમારે, તો એ આપણે એડ કરીશું. એકવાર આ રીતે કંકોડાનું બેસનવાળું શાક બનાવી જોજો, બહુ સરસ લાગે છે. હવે આપણે એને 2 જ મિનિટ રવા દઈ અને ગેસ બંધ કરી દેવાનો. તો તમને મારી રેસીપી કેવી લાગે છે એ પણ જરૂરથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો તો નવી રેસીપી સાથે ફરી મળીએ. Thank you.